મંદ્રોપુર ગામે ભગવાન રામની યાત્રા યોજી ઘરે ઘરે પત્રિકા વિતરણ કરવામાં આવી. આજરોજ તારીખ 12 જાન્યુઆરી 2024ના સવારે 10:30 કલાકે યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ યાત્રા ગામના દરેક શેરી મહોલ્લામાં ફરી હતી અને પત્રિકા વિતરણ કરી હતી. આ યાત્રામાં પૂર્વ સરપંચના પતિ પ્રવીણજી ઠાકોર, ડેલિગેટ જસુભાઈ ચૌધરી સાથે ગામના આગેવાનો અને યુવાનો જોડાયા હતા. ત્યારબાદ મંદ્રોપુર ગામના કારસેવક અર્જુનસિંહ રાણા, અરવિંદકુમાર ઠાકર, દિલીપભાઈ જોશી, બનાજી રાણા, ફુલજીભાઈ ચૌધરી અને ભરતભાઈ નાયકનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.